શ્રી vidyavihar પ્રાથમિક શાળા ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. ધોરણ સાત, વિષય વિજ્ઞાન અને ટેક્નોલોજી, પાઠ નંબર અગિયાર, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન ભાગ ચાર વિશે આજે આપણે જાણકારી મેળવશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતમાં પાઠ નંબર અગિયાર, વનસ્પતિ અને પ્રાણીઓમાં વહન ભાગ ચાર વિશે આજે આપણે જાણકારી મેળવવાની છે. તો છેલ્લે આપણે ભાગ ત્રણમાં મનુષ્યનું ઉત્સર્જન તંત્રની વ્યવસ્થિત આકૃતિ અને એના જે મુખ્ય જે અંગો હતા તેના વિશે જાણકારી મેળવી હતી. તો આજે આપણે ભાગ ચારમાં જે મહત્ત્વના જે પ્રશ્નો છે તેને જાણકારી મેળવશું. તો જોઈએ આગળનો પ્રશ્ન, વનસ્પતિમાં ઘટકોનું વહન સમજાવો. હવે વનસ્પતિમાં જે ઘટકોનું વહન થાય છે એનું મહત્ત્વ શું છે? તો જોઈએ, વનસ્પતિ મૂળ દ્વારા પાણી અને ખનિજ દ્રવ્યોના દ્રાવણનું શોષણ કરે છે. એટલે જે વનસ્પતિ છે એ પોતાના જે મૂળ દ્વારા છે એ પાણી અને ખનિજ દ્રવ્યો છે એનું શોષણ કરે છે. મૂળે શોષેલા આ દ્રાવણને વનસ્પતિના પ્રકાંડ અને પર્ણ સુધી પહોંચાડવાનું હોય છે. એટલે કે મૂળ દ્વારા જે શોષણ કરેલા દ્રાવણ છે એને વનસ્પતિના પ્રકાંડ, ડાળીઓ અને પાંદડાઓ સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. વળી વનસ્પતિના પર્ણોમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ઉત્પન્ન થયેલ ખોરાકને વનસ્પતિના બધા જ ભાગો સુધી વહન કરવાનું હોય છે. પ્લસ મૂળ દ્વારા જે પાણી અને દ્રાવણનું જે શોષણ કર્યું છે એ તો પ્રકાંડ અને પર્ણ સુધી પહોંચાડે છે. પ્લસ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા જે ખોરાક વનસ્પતિએ બનાવ્યો છે એ પણ વિવિધ ભાગો સુધી વહન કરવાનું હોય છે. આ માટે વનસ્પતિમાં વાહક પેશીઓ હોય છે, જે આપણે તફાવતમાં જોઈ જલવાહક અને અન્નવાહક. પાણી અને ખનિજ દ્રવ્યના વહન માટેની વાહક પેશીને જલવાહક પેશી કહે છે. એટલે કે જે પાણીના જે દ્રવ્યો છે એ વિવિધ ભાગોમાં પહોંચાડવા માટેના હોય છે એને શું કહેવામાં આવે છે? જલવાહક પેશી. જલવાહક પેશી સળંગ નળીઓનું જારું એટલે કે નેટવર્ક હોય છે. એટલે કે જે દ્રવ્ય પદાર્થો છે એનું કામ હોય છે જલવાહક પેશીઓ દ્વારા દ્રવ્ય પદાર્થ વિવિધ ભાગોમાં પ્રકાંડ અને પર્ણોમાં પહોંચાડવાનું, જે મૂળથી પ્રકાંડ અને ડાળીઓને સાંકળે છે. એટલે જલવાહક પેશીઓ છે એ નાની નાની નળીઓમાં જાળું બનાવેલું હોય છે, નેટવર્ક, જે મૂળથી પ્રકાંડ ડાળીઓને એકસાથે સાંકળી રાખે છે. આથી પાણીનું વહન સમગ્ર વનસ્પતિના ભાગોમાં થઈ શકે છે. એટલે કે પાણીનું વહન છે એ સમગ્ર આખા વૃક્ષ એટલે કે વનસ્પતિના ભાગોમાં થઈ શકે.
વનસ્પતિના પર્ણોમાં તૈયાર થયેલ ખોરાકના વહન માટેની વાહક પેશીને અન્નવાહક પેશી કહે છે. એટલે જે પ્રકાશ સંશ્લેષણ દ્વારા વનસ્પતિનો જે ખોરાક તૈયાર થયો છે એ ખોરાકનું વહન માટે કઈ પેશી હોય છે? તો અન્નવાહક પેશી. ખોરાકનું અન્નવાહક પેશી દ્વારા વનસ્પતિના અન્ય ભાગોમાં વહન થાય છે. એટલે કે ખોરાક જે અન્નવાહક પેશી છે એ વનસ્પતિના અન્ય ભાગોમાંથી વહન થાય છે. આમ જલવાહક પેશી અને અન્નવાહક પેશી દ્વારા વનસ્પતિમાં ઘટકોનું વહન થાય છે. એટલે કે અન્નવાહક અને જલવાહક પેશી દ્વારા છે વનસ્પતિમાં ઘટકોનું શું થાય છે? વહન થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, વનસ્પતિ અને પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે? સમજાવો. હવે જે આપણે પાઠનું હેડિંગ છે વનસ્પતિ અને પ્રાણીઓમાં વહન, એમાં આ બંનેમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે? તો જોઈએ, વનસ્પતિ અને પ્રાણીઓને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજન જરૂરી છે. એટલે કે સજીવોને પોતાની જીવન ટકાવી રાખવા માટે આ ત્રણ મહત્વનું છે, ખોરાક, પાણી અને ઓક્સિજન. સજીવોને આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચાડવું જરૂરી છે. આ ત્રણેય વસ્તુ છે એ સજીવોને જીવન ટકાવી રાખવા માટે જરૂરી છે, પ્લસ શરીરના વિવિધ ભાગોમાં પણ પહોંચાડવું જરૂરી છે. વનસ્પતિ અને પ્રાણીઓમાં ઉત્પન્ન થતા નકામા પદાર્થો એટલે કે ઉત્સર્ગ પદાર્થો શરીરના જે ભાગમાંથી નિકાલ કરી શકાય ત્યાં પહોંચાડી પડે છે. એટલે કે વનસ્પતિ અને પ્રાણીઓમાં જે નકામા પદાર્થો છે, ઉત્સર્ગ પદાર્થો, એ શરીરના વિવિધ એટલે કે અન્ય ભાગ જે નિકાલ હોય છે ત્યાં પહોંચાડવા પડે છે. આ બધું કરવા માટે પોષક દ્રવ્યો, ઓક્સિજન, ઉત્સેચકો, અંતઃસ્ત્રાવો અને ઉત્સર્ગ પદાર્થોનું એક સ્થાનેથી બીજા સ્થાને તેમના કાર્યક્ષેત્રે પહોંચાડવા તે ઘટકોનું વહન કરવું જરૂરી છે. એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ છે એ સમગ્રમાં અંતઃસ્ત્રાવો હોય કે ઉત્સર્ગ પદાર્થો હોય એ બધાને છે એ કાર્યક્ષેત્રને છે પહોંચાડવા માટે છે એ ઘટકોનું વહન થવું ખૂબ જ જરૂરી છે. એટલા માટે પ્રાણીઓ અને વનસ્પતિમાં ઘટકોનું વહન જરૂરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો શું થાય? હવે જે આપણે જે રુધિરના ઘટકો હતા એમાં રુધિર કણિકાઓ ન હોય તો શું થાય? તો જોઈએ, રુધિર ગંઠાઈ જવાની પ્રક્રિયામાં રુધિરમાં રહેલી રુધિર કણાઓને આભારી છે. હવે આપણું જે લોહી કોઈ વસ્તુ વાગે અને લોહી નીકળી જાય તો એ લોહી બંધ થવાનું કારણ શું છે? રુધિર કણિકાઓ. જો રુધિર કણિકાઓ ન હોય તો આપણી લોહી છે એ ગઠાઈ જતું નથી. આપણા શરીરના કોઈ ભાગમાં ઈજા થાય કે ઘા પડે ત્યારે રુધિર વહેવા માંડે છે. એટલે આપણે કોઈ પણ ભાગમાં ઈજા થાય કે વાગે વસ્તુ તો આપણા ગમે એ ભાગમાંથી છે લોહી છે એ નીકળવા લાગે છે.
રુધિરમાં રહેલી રુધિર કણિકાઓ વહેતા રુધિરને ગઠાવી દે છે. જો આપણા રુધિર કણિકાઓ ન હોય રુધિરમાં તો આપણું લોહી છે સતત વહેતું રહે, જેના કારણે આપણા શરીરમાં છે લોહીની કમી આવી જાય છે. પણ રુધિર કણિકાઓના કારણે છે એ રુધિરને શું કરાવી દે છે? જમાવી દે છે, સૂકવી દે છે, એટલે કે ગઠાવી દે છે. અને થોડી વારમાં આપમેળે છે રુધિર વહેતું શું થઈ જાય છે? અટકી જાય છે. જરીક વાગ્યું હોય એટલે થોડી વાર પછી છે એ લોહી છે આપોઆપ શું થઈ જાય છે? બંધ થઈ જાય છે. જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો ઈજા થતાં કે ઘા પડતા રુધિર ગઠાઈ જવાની ક્રિયા ન થાય, આથી શરીરનું બધું રુધિર છે એ વહી જાય, જે પ્રાણઘાતક નીવડે છે. જો રુધિર કણિકાઓ આપણામાં ન હોય તો શરીરમાં કાંઈ ઈજા થઈ હોય એના કારણે જે લોહી બહાર નીકળે છે સતત નીકળતું રહે, એના કારણે આપણા શરીરની લોહીનું શું થઈ જાય? પ્રમાણ ઘટી જાય અને એ લોહી ઘટવાના કારણે આપણો ક્યારેક જીવ પણ જઈ શકે છે. એટલા માટે રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો આવી તકલીફ પડે, પણ રુધિર કણિકાઓ હોવી ખૂબ જ જરૂરી છે, જે લોહીને ગઠ્ઠાઈ જવા, જામી જવામાં મદદરૂપ થાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, પર્ણરંધ્ર એટલે શું? પર્ણરંધ્રના બે કાર્યો આપો અથવા જણાવો. તો પર્ણરંધ્ર છે એ વનસ્પતિઓમાં જોવા મળે છે, એના કાર્યો કયા છે તો જોઈએ. વનસ્પતિના પર્ણોમાં નીચલી સપાટી પર નાના છિદ્રો આવેલા છે, તેને શું કહેવામાં આવે છે? પર્ણરંધ્રો કહે છે. એટલે કે વનસ્પતિના જે પર્ણોમાં નીચલી સપાટી હોય ને નાના નાના છિદ્રો આવેલા હોય છે, તેને શું કહેવાય છે? પર્ણરંધ્રો. આ પર્ણરંધ્રની બંને બાજુએ રક્ષક કોષો આવેલા હોય છે. પર્ણની બંને બાજુએ છે એ પર્ણરંધ્રની આજુબાજુ છે રક્ષક કોષો આવેલા હોય છે. તો આ પર્ણરંધ્રના કાર્ય શું છે તો જોઈએ બે કાર્યો. પેલું, વનસ્પતિના પર્ણરંધ્રો દ્વારા વધારાના પાણીનો બાષ્પજલની ક્રિયા દ્વારા બાષ્પ સ્વરૂપે બહાર નિકાલ થાય છે. એટલે કે પર્ણ દ્વારા જે વનસ્પતિ દ્વારા જે વધારાનો પાણીનો છે બાષ્પજલની ક્રિયા દ્વારા છે એ બાષ્પ સ્વરૂપે શું કરે છે? બહાર નિકાલ પામે છે અથવા નિકાલ થાય છે. બીજું, વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને શ્વસન ક્રિયા દરમિયાન પર્ણરંધ્રોમાં વાત વિનિમય થાય છે. એટલે કે વનસ્પતિ દ્વારા જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને શ્વસનની ક્રિયા દરમિયાન જે પર્ણરંધ્રોમાં છે એ હવાની અવર જવર થાય છે. તો આ હતા પર્ણરંધ્રના બે મહત્વના કાર્ય. તો વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર બાર વનસ્પતિ અને પ્રાણીઓમાં વહન અહીં પૂર્ણ થાય છે. ત્યારબાદ નેક્સ્ટ પીરિયડમાં પાઠ નંબર બાર વિશે આપણે જાણકારી મેળવશું. ત્યાં સુધી ઘરે રહો અને સુરક્ષિત રહો. Stay home, stay safe. આભાર, ધન્યવાદ. Thank you.